Gpsc Olympic ચેનલમાં આપનું સ્વાગત છે. આવા જ સમાચારો સાંભળવા માટે જીપીએસસી ઓલિમ્પિક ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. કે પંચોતેરસો જેટલા શિક્ષણ સહાયકની જાહેરાત જાહેરાત થયા બાદ કે જે આપણે કહી શકાય કે જે શિક્ષણ વિભાગ છે એ રોસ્ટર રજીસ્ટર તૈયાર કરતું હોય છે, તો આ કહી શકાય કે રોસ્ટર રજિસ્ટરની જે કામગીરી છે એ ત્રેવીસમી જુલાઈ સુધી પૂરી થઈ જશે અને એટલે કે આવતીકાલ કે પરમ દિવસના દિવસે સરકારને મોકલવામાં આવશે. એટલે કે દરેક જે સ્કૂલ છે એ સ્કૂલ પાસે જે ખાલી જગ્યા હશે કે બે હશે, ત્રણ હશે, વિષય વાઇઝ જે જગ્યા હશે કે ગણિત હોય, વિજ્ઞાન હોય, એસએસ હોય, તેમજ એ જગ્યા શેની છે, એટલે કે કેટેગરી હશે, ઓબીસી હોય, જનરલ હોય, ઈડબ્લ્યુએસ હશે, એસસી હશે કે એસટી હશે, આ એ પ્રમાણિત કરીને સરકારને મોકલશે. એટલે કહી શકાય કે આખા ગુજરાતમાંથી દરેક જિલ્લા હોય તો દરેક જિલ્લામાંથી દરેક સ્કૂલ આ જે પોતાની જે જગ્યા છે એ કેટેગરી વાઇઝ ત્યાં મોકલશે. એટલે સરકાર પાસે હવે ડેટા આવી જશે કે કહી શકાય કે કેટલી જગ્યા છે એ કે કેટેગરી વાઇઝ ભરવાની થશે. એટલે કે ટૂંક સમયમાં જે સરકાર છે હવે જે જગ્યા નક્કી કરશે એમાં વિષયવાર જગ્યા નક્કી કરવામાં આવશે. વિષયવાર જગ્યા નક્કી થયા બાદ નક્કી કરવામાં એવું આવશે કે જનરલની કેટલી, પછી ઓબીસી કેટલી, એસસી કેટલી, એસટી. એટલે ટૂંક સમયમાં કેટેગરી વાઇઝ જગ્યાઓ નિમણૂક થશે કે નક્કી કરવામાં આવશે. એટલે આપણે કહી શકાય કે હવે સરકાર છે કે એક આઠથી આપણે જે પ્રિન્સિપાલને કે જે મુખ્ય શિક્ષક છે એના બદલીના નિયમો જાહેર કરી દેવામાં આવેલા છે. એનું જે જાહેરનામું ટૂંક સમયમાં પ્રકાશિત કરવામાં આવશે. એટલે કહી શકાય કે હવે જે સરકાર દ્વારા જે કીધેલું છે એ પ્રમાણે હવે ટૂંક સમયમાં ભરતીની જાહેરાત કરવામાં આવશે એવું લાગી રહ્યું છે. તો આપણે કહી શકાય કે નવ, દસ, અગિયાર, બાર એમના જે ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીના રોસ્ટર રજીસ્ટર તૈયાર થઈ ગયા છે. એટલે હવે કેટેગરી વાઇઝ જગ્યા ટૂંક સમયમાં જાહેર થશે.